મા કુળદેવી વારું કરજે. આન આજ થમરું સમરું તુને સદાય. આ જગતમાં મા જગદંબા એ અમાણે આહર્યો તારો આયો.
ના જતની જંગા મૃદ મુગ માંગન ગામ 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 ગામ. આદિયા લહંત ટલા ઘોડારી જાતિયો હોકે ધૂણિયા ડુંગરા માથે નાખતા હદોળ જાતો કાળિકા ગોગળા ઘરે મોગળા મંડાણ વળે હેમળો વગળી મારો માર્કિંગ ગાજા. આદિયા લહંત ટલા ઘોડારી જાતિયો હોકે ધૂણિયા ડુંગરા માથે નાખતા હદોળ જાતો કાળિકા ગોગળા ઘરે મોગળા મંડાણ વળે હેમળો વગળી મારો માર્કિંગ ગાજા. આ ભાવેશભાઈ એક બાજુથી હિમાલય જેવો ડુંગરો ગગો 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 થઈને હાલી નીકળે. જોગમાયા અસુરોનો વધ કરવા માટે નીકળી જાય, પણ કેવી લાગે અમારી જોગમાયા? આદિયાલો હંત ટલા ગોળારી જાતિ હોક ધૂણિયા ડુંગર માથે નાખતા હદોળ જાતો કાળિકા ગોગળા ઘરે મોગળા મંડાણ વળે હેમળો વગળી મારો હારકિંગ ગજા. અંબિકા ઈસરી નેગા તીસરી ગોબા અંબિકા ઈસરી નેગા તીસરી ગોબાગુ ક્યાં તો તીસરી ઘેમે કે જગ કામ પે મંડાણ વળે ગડડે ડુંગરા પાટ હાડડો મૃતિક બોલો હિંગળા હાડડ નીર સાયરા ઉંડાડ ગગો ગગો હડુડુડુડુડુડુ દિન હાલી નીકળે. આયા બોગ ધમ્મા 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 ધમ્મા. ભૂગિયા બાવાની કાળી રણ મેં રગત પીતી ક્રોધાળી કરાળી કાળી નીસરી કપાળ ક્યાં તો પાડા ગંદી ગાવે બાર જોગણી બરાગ. ના જતની જંગા મૃગ મુગ મંગન ગમ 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 મમ ગંગા ગુગરુ ગા રોલુ ગા ડંગા ઓ બદયંગા ડમ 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 ડંગા ડમ રૂંગા. રણ રોબર ડંગા બૈરું બડંગા ગગન ગડંગા ગહરે જા.
જય દેવ સુરેશા હરણ કલેજા મગન ગમેજા માહે જાદી મગન ગમેજા માહે જા.
આ તો પૃથ્વી પર પગલિયું માતાજી તોલું આકાશે માથું જોને આય, પણ પૃથ્વી પર પૃથ્વી ઉપર પગલિયું ને તોલું આકાશે માથું આયો, પણ શેષનાગના માતાજીના પગે હાકલા એ અમાની શક્તિ સજે શણગાર શણગાર. મણ કરતા હરતા શ્રી હિંકારી કાલ કાલ રયણ કુમારી સતી શેખરા સિદ્ધ સરનારી જગતની મવણ દોદળ ધારી જગતની મવણ દોદળ ધારી ધવા ધવળ ગણ ધવનું ધવલા કૃષ્ણા કુબજા કસ્ત્રી કમલા ચલા ચલા ચામુંડા ચપલા વિકટા વિકટ હોબાળા વિમલા સુબજા શિવા જયા શ્રી અંબા પરિયા પરંપાર પાલંબા પિતા શણી શાંગણ ગતિ મંબા ગધારા ધીરે અવલંબા અધારા ધીરે અવલંબા સંકાલિકા શારદા શ્રમિયા ત્રિપુરા તારણ તારા ત્રમિયા હમ સો ગમ ગજિયા આઈ અજયા વિદ્યા ઉમિયા રૂપ વિરૂપા વગળા સગળા ચડે સિંહ ચામુંડ કમળ હોકાર તો તો સાહેબ, અમે ચારણો સહી જન્મથી પદ પક્ષપાતી બની અને ચરણ જનની તણું એક લીધું. આ તો બોઘરા પરિવારનું આંગણું, ભાગવત ભગવાનનો ખોળો છે. શરૂઆતમાં ભાઈએ દુઆસનની શરૂઆત કરવાનું કીધું, એટલે ભાગવત ભગવાનના ખોળે બેઠા માના ગુણગાન શિવ અને શક્તિ જુદા નથી એમ પરમાત્મા કૃષ્ણ ભગવાનનું સાહેબ નામ લઈને ત્યાં અહીંયાની માલિકો વાઇબ્રેશન આવે એવો કાળિયો ઠાકર દ્વારકા વાળો. અને ઈ ભાગવત ભગવાનના બેહણા આજે આ નીતલી ગામની માલિકો છે. અને બધા અમારા મિત્રો સાહેબ આ કોના નામ લેવા ને કોના ન લેવા, એટલે આમ તો હાવ અજાણ્યું નગર દાદ, આમાં કોક જાણે તો મળી જાય એમ. ભાવેશભાઈ, જીલુભાઈ, આ ખોડા હતા ધનાતા બોઘરાના આંગણે આવો રૂડો કાર્યક્રમ છે, આવું રૂડ્યું ભાગવત સપ્તાહનું આયોજન છે, ત્યારે કહેતા આનંદ થાય સાહેબ. આ બધા ભાઈઓ જ્યારે કંકોત્રી લઈને નીકળ્યા ને ભાવેશભાઈ ને અમારે હિંમતભાઈ જ્યારે ઘેરે કંકોત્રી લઈને આવ્યા અને ત્યારે જે અમે અમારી જે ઓરિજિનલ આપણી દેહી હુવાણ જે કહેવાય એ જે આનંદ કર્યો ને એ તો સાહેબ આપણી આ દેહણમાં દેહીમાં જ મળે હો. હા, બાકી બધું ભૂલાઈ જાય. પણ હું વાત એ કરતો હતો કે અમે ચારણો સહી જન્મથી પદ પક્ષપાતી બનીને અને ચરણ જનની તણું એક લીધું. સાહેબ, અમે માના ગુણગાન પહેલા એટલા માટે ગાઈ કે જ્યારે મહાભારતનું ઘમનછાણ યુદ્ધ મંડાણું, મોરચો મંડાણો, મોરચો મંડાવાની તૈયારી થઈ, જ્યાં ધીંગાણા ધડબડ મળિયા ભડબડ હાથી હડબડ વેતરિયા ટકરાયા તડતડ ગોતર લડબડ ઊંધો તડપડતા મળિયા અને ઘવરાયેલ ઘટકા જોબન સટકા તોયનો અટકા મોજા ફટકા સમદરિયા મારે જ્યાં મટકા અને કટકા કટકા જ્યાં બુઢા ઝટકા ફટકારે અને ભાળ્યો મહાભારત લડતા ભારત પરિભ્રમ સારદ પડકારે જી પરિભ્રમ સારદ પડકારે. ઈ જ્યારે ગમનશાણ યુદ્ધ હાલતું અને યુદ્ધની અંદર પધારો મહેમાનો, અને ઈ યુદ્ધ દરમિયાન જેથી દાદા ભીષ્મએ પ્રતિજ્ઞા લીધી કે કાલનો સૂરજ ઉગે અને કાલનો સૂરજ હાથમે ઈ પેલા આ ધરતીની માથે જો પાંડવોનું નામ ન રહેવા દઉં, નામ રહેવા દઉં તો લાજે મેરી ગંગા જનની અને શાંતન સૂત ન કહાવ ભલા માણસ. એ પ્રતિજ્ઞા લીધી અને ખળભળ મસી ગઈ સાહેબ કે આ તો દાદાએ પ્રતિજ્ઞા લઈ લીધી છે, આ તો ભીષ્મએ પ્રતિજ્ઞા લઈ લીધી, હવે કાલ સવારે શું થાય એનું નક્કી નહીં. પણ આ કાળિયો ઠાકર સાહેબ એમનામ રે, એને પીડા ઉપડીને બીજા દિવસનું યુદ્ધના મનાણ ચાલુ છે, મોરસા મનાણા, અને દાદાએ હાથમાં હાંગડી લીધી અને કૃષ્ણની સામે દોટ દીધી. અર્જુનને કીધું, કૃષ્ણ એક બાણ માર, એક બાણ માર. કોને બાણ મારું? તો કે આ દાડો કાળ બનીને વયો આવે છે, આને બાણ માર, નકર હમણાં કોળિયો કરી જાહે. તેથી અર્જુન છે થાર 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 રથની માલિકો ધ્રુજવા મનાણો. અને કૃષ્ણએ પડકારો કીધો કે અર્જુન ધ્રુજે છે કેમ? બાણ માર તો ક્યાં મારું? તો ભીષ્મ આવે. તો કે જીત જીત દેખું મોહે ઈત ઈત ભીષ્મ દેખાય છે. અને તેથી આપણી દુનિયાનો બાપ કૃષ્ણ બોલ્યો છે કુરુક્ષેત્રના રણમેદાનની માલિકો ઊભા ઊભા કે અર્જુન હવે અહીંયાથી બસવાનો આરો કાંઈ નથી. તો કે તો તો કે હવે માને યાદ કરે અને ઠેકડો માર. હે કે માને યાદ કરે અને ઠેકડો માર. આ ભાગવત ભગવાનનો ખોળો છે સાહેબ. માને યાદ કરે. અને તેથી અર્જુને પ્રશ્ન કર્યો કે આય કાળિયા ઠાકર, કાલ હવારે વૈરાટ સ્વરૂપના દર્શન કરાવીને તે કીધું તું કે આ દુનિયાનો બાપ છું, આ દુનિયા મારામાં છે અને હું દુનિયામાં છું, મારીથી પરે કોઈ નથી, મારીથી આગળ કોઈ નથી, ને અત્યારે તને માં યાદ આવી. અને તેથી કૃષ્ણએ કીધું તું કે જનની તંપદ રેણું એકણ ધાર્યો શીશ, તાકે પુન પ્રતાપ કે ભયે અવની કો ઈશ. ભલા માણસ, આ તો બધો માનો પ્રતાપ છે. એમ ભાઈ વાત કરતા હતા એમ જ્યાં જઈને અમારે મેલડી ભેગી જ હોય, માં મેલડીના આહેરા વાળા મોળા ન હોય સાહેબ. ઈ જગદંબાનો ખોળો અને ઈ ભાગવત ભગવાનના ખોળામાં આનંદ કરવો છે. એટલે આહા. કરતા હરતા શ્રી હિંકારી કાલિકા નરાયણ કુમારી સતી શેખરા સિદ્ધ સરનારી જગતની ભવન જોદળ ધારી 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 જગતની મવણ જો જળ ધારી ધવા ધવળ ગણ ધવદું ધવલા કૃષ્ણા કુબજા કસત્રી કમલા ચલા ચલા ચામુંડા સપલા. અને કુળની કિરત હાંભળી અને મનમાં નાવે મોજ તો એ ગણવા રણના રોજ આયા તો હાસુ હોરઠિયો બને ભાઈ ભાઈ. વાહ, તમારો પડકારો તમારો પડકારો એટલે માં મેલડી માટે બાઈ આવીએ સંગટા પૈડે તારવા ચારણા બેડો નામરા બામણા લીયા વધારણી નૂર ક્યાં તો ચારણી પધારે મૈયા સુધારણી કવે સ્વરા હિંગળા ગાવો માતા
હાજરા હજુર.
વાહ રાજવીર. આવીએ સંગટા પૈડે તારવા ચારણા બેડો નામરા બામણા લીયા વધારણી નૂર અને ચારણી પધારે મૈયા સુધારણી કવે સ્વરા હિંગળાજ ગાવો માતા હાજરા હજુર. જાલંધરી કાતરાડ કાલિકા ભવાની ચપા રવેચી અંબિકા દેવી કથા જગરાય વડા વડી આશા પૂરા ડુંગર રસ થોડા વાળી પાટરાળી ભોજનમાં ભુજાળી મોમાં. વાહ ઉસ્તાદ, એકવાર આ બધાય ઉસ્તાદોને જોરદાર તાળીઓના ગડગડાટથી બદલ્યો ભલા માણસ. અને અમારે કીધું એમ આ હાવ અજાણ્યું નગર અને અજાણ્યા નગરમાં જાણે તો મળવું બહુ મહા મુશ્કેલી થાય ભાવેશભાઈ. એટલે એકવાર આ સાઉન્ડ, શું નામ છે સાઉન્ડ ભાઈ? શંકર. વાહ. ના સતની શંકા મગ બગ બંકાન ગામ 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 કા ઘુંઘਰੂ કા ઢોલું કા ઢમકા હોવત હમકા ડમ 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 ડિમ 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 ડિમ.
હા હા
હા, જાગો જાગો હવે જડા ધારી જટાલા જોગંધર. જળ વરસાવો હે જડા ધારી જટાલા
જોગંધર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હે ભગવાન, આ માવઠા રૂપી મેઘ અમારી માથે મંડાણો છે તો આમાં તું કાંઈક કૃપા કરજે બાપ. એવું આજ આ ખેડૂ અને બધા વતી અમે કહીએ છીએ, તમે પશુપતિ કેવાના છો, એ વાલા પશુપતિ કેવાના છો, વાલા પશુતિ કેમ રીવાણા છો. મેઘ એ મેઘ હે મેઘ બન કરો ને જટાધારી જટાલા જોગંધર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
અને આ તાલ લીધો છે અમારા દુવાસન પાછો સલટીમાં જ વયું જવું છે બે ભાઈને, પણ અહીંયા યુવાન સંખ્યા જાજી બેઠી છે એટલે મને કવિ રાજભાની એક કડી યાદ આવે ઉસ્તાદ. જાગો જાગો હવે જુવાનો, જાગો જુવાનો જાગો ને હા,
જાગો જાગો જુવાનો હવે જાગો ભારતના ભાવિ તમે.
એ તમે આળહ વ્યસનને ત્યાગો, ભારતનું ભાવિ તમે હા. વંદે માતરમ વંદે માતરમ, બધાનો પડકારો મારી હારે થાવો જો. વંદે માતરમ વંદે માતરમ વંદે માતરમ. હા
જાગો જાગો જુવાનો હવે જાગો ભારતનું ભાવિ તમે. હા
આ સરકારે સરકારે આ સરકારે શિવ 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 શિવ. હા. પણ રે અમને તો અમારા અમને તો અમારા દુનિયામાં ઠાકર તારો ભરો બહુ બહુ, પણ અમને અમારા આ બધી દુનિયામાં અમને એક ઠાકર તારો ભરો હો બહુ, પણ આ કારતક કારતક મહિને મેવલિયાઓ એ તે તો હિદને વરહાયો હામળા.
પણ રે પણ આજ અવસર નીતલીને આંગણે અને આજ આ ડાયરાનો બહેકો હૈયાનો બાગ બાગ, પણ આમાં હે તું બધાની હાજરી, એ અમારા ધન ઘડી ધન ભાગ.
પણ અમે જેની જોતા થા વાટડી, અમે ભાવેશભાઈ આ કાર્યમ જેની જોતા થા વાટડી, આની બધા સજનો સજનો અમને હામા મળ્યા હામા મળ્યા. પણ જેની આવી જેની જોતા થા વાટડી, એ સજનો અમને હામા મળ્યા. પણ પછી ઉઘડ્યા ઉઘડ્યા હૈયાના, એ અમારે કામ નો પડ્યા ખુશી તણાવ. વાહ વાયલેન.
ભગત ભગત બાપુનો દોહો આજ અહીં સાર્થક થાય છે. એનું કારણ છે તમે આ પિતૃના મોક્ષાર્થે જે કાંઈ ભાગવત ભગવાનનું આયોજન કર્યું છે, ભગત બાપુ એક દોહામાં બહુ સરસ રીતે કીધું છે.
પણ સાહેબ અહીંથી તુલસી સામે ઓરો છે.
પણ મોઢા
આહા આહા
પણ મોઢાઈ ફાડી માવડી અન જે તારા સોરુડા દિયે વાત, પણ તે ધરતી ધાવણ જરે એ ઓલી વાત વરસાદ.
આહા. અને અમારા જય હો કરો પૂરો કરો. જય હો ખમા. અને અમારે ભગતસિંહભાઈને આ દુઓ બહુ ગમે છે સાહેબ. જ્યારથી આવ્યો ને ત્યારથી, કારણ કે અમુક માણસની ઓળખાણ આપવી ન પડે એમ. મોજીલો માણસ છે અમારે ભાઈ. હું મેં કીધું ને મજાણું નગર, આમાં અમુકના નામ ભાઈ અમારથી રહી જતા હોય તો માફ કરજો, કારણ કે બધા મિત્ર છે. મિત્ર કીજીએ મરદ મરદ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મરદ ખુશામદ કરના ખાવે, અને મિત્ર કીજીએ મરદ સચ કહેકર સમજાવે. એવા બધા મિત્રો મળ્યા છે. કારણ કે રાજવીરભાઈને તો ઘણી ફેરું કદાચ આવવાનું થાય, એના થ્રુ મારે ઓળખાણ, મારા થ્રુ અમારે હરદાનભાઈ અહીંયા આવ્યા. એટલે આ બધાને ભાવ, જ્યાં આ ઘરનો રોટલો, ઘરનું ખાણું, ઘરનું ગાણું, જે વખાણે કોઈ વ્યક્તિગત અમારા વખાણ કરવાનો કોઈ ઓલો ઈરાદો નથી સાહેબ, પણ ઘરની જે આ ઘરના ગામડા છે ને એમાં આવીએ એટલે આપણને આનંદની અનુભૂતિ થાય, એ વાત પાકી છે. હા, ખીલીને ખોખારા દીએ પરસુ મેં પતરી, સાજણ તું ઘણા જોગ પણ અસાધી સંપત અધરી ભલા માણા. ખીલીને ખોખારા દીએ એટલે અદ્ભુત દુઆ. એમાં મને ભાઈને ભાઈને ગમતો દુઓ યાદ આવે. આમાં અમે હું પછી અમુક લાંબો કરીએ ને એટલે અમને અમુક કડી વહી ગઈ હોય, પછી અમે આમ થોડુંક લાંબો કરીએ. આ તમારી ઉંમર જેવી છે એવી વાત કરીએ એમ, કારણ કે વહી ગયો ને પછી થોડુંક લાંબો કરીએ તો કડી આવી જાય, ન આવે તો બીજે દુઓ ચડી જાય. આ ભાવેશભાઈ, આ બધી આનંદની વાતો છે એમ. આને મોજ નો આવે માવઠે ને કાંઈ ભાણે નો ભાંગે ભૂખ. મોજ નો આવે માવઠે કાંઈ ભાણે ન ભાંગે ભૂખ. સાહેબ વસનની વાતો છે. હિંમતભાઈ જયારે આવ્યા ને, હું નામ ન ભૂલતો હતો, બરોબર ને?
લાલભાઈ.
હા, લાલભાઈ, લાલભાઈ જયારે આવ્યા ને એને જે આખી વાત કરી પેઢી દર પેઢીની કે અહીંયા આમ વસન આપ્યું હતું કે આ સપ્તાહ કરીશ. દાદા દીકરાએ દાદાને જે ભાઈએ વાત કરી કે દીકરાએ બાપને, બાપે દીકરાને કીધું તું આમ કરીશ કરીશ તો કે હા. એની પાછી ત્રીજી પેઢીએ એની જ વાત આવી કે મેં તો મારા બાપુ વાંહે જે થતું એ કર્યું, નાના મોટી પણ તું મોક્ષાર્થે સપ્તાહ કરીશ. સાહેબ એકવાર આ પરિવારને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો.
આ આ પરંપરાગત હોય તો ઉતરે, એમનામાં ઉછીના લેવા સંસ્કાર ન મળે સાહેબ. હા, અને દાતારીના સંસ્કારના જો ઇન્જેક્શન આવતા હોત ને લાલભાઈ, દાતારીના અને સંસ્કારના ઇન્જેક્શન આવતા હોત ને તો ડોક્ટર પાસે બધી આખી દુનિયા જાત. સજ્જનતા અને દાતારી જો હાટે વેસાતા હોત તો ધનપતિ લેવા ધોડત, એને ધન ખર્ચીને નટવરિયા આવ્યું. દુઓ છે સાહેબ, અમુક કડી મેં કીધું એમ ભૂલાઈ જતી હોય માફ કરજો, પણ એને ધોડત લેવા, પણ એ એમનામ ન મળે. એ તો પરંપરાગત પેઢીઓથી હાલ્યું આવતું હોય ન્યાજ થાય આ બધી વસ્તુ, એમનામ નથી થતું. આવતું હોય ન્યાજ થાય આ બધી વસ્તુ, એમનામ નથી થતું. એટલે એટલે આ દુઓ. હા, આ આવેલા દલડા એક વાર વયા જાય, અરે આવેલા દલડા એક વાર વયા જાય, કોઈ દી પાછા પાલવશે નહીં. પણ આવે.